માતા પિતા ચરણે નામે. અરે માતુશ્રી અમને બોલાવવાનું કારણ?
અરે બેટા રામદેવ તમારા પિતાજી બોલા બેટા.
અરે પિતાશ્રી અમને બોલાવવાનું કારણ?
અરે બેટા રામદેવ, ઉમરકોટથી ગોરદેવ આવ્યા છે તમારી સગાઈનું શ્રીફળ લઈને, એમાં તમારું શું કહેવાનું થાય છે?
અરે પિતાશ્રી જેવી આપની આજ્ઞા.
અરે બેટા રામદેવ, તમે પણ જાણતા નહીં હોય, કારણ કે ઉમરકોટ સોઢા રાજાની દીકરીની અંગે અઢાર ખોળ હોવાથી કન્યા આપણા રાજ્યની અંદર ન શોભે.
અરે પિતાશ્રી જેવા અમારા લેખ.
ઠીક છે તો બેટા પ્રધાનજી, ગોરદેવને કહો કે લીલુડા નાળિયેર ઝીલાવી લે.
જય મહારાજા. ગોરદેવ નાળિયેર ઝીલાવી દો. સારું પ્રધાનજી.
વગર નારી એટલે કોકના હક પણ કરવા હાલે આવો હો. નહીં ત્યારે હરખ પદુડા ગોળ દે. એ ઓલા ગોરણી ક્યાં ગયા? સુબાબેન. એ એ ગોરદેવ.